ટેકનો ગાઈડ ઇન્ફોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તારીખ 1/4/2024ના રોજ એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ડોક્ટર નિરંજન પટેલ, અતિથિ વિશેષ તરીકે સિસ્ટમ લેવલ સોલ્યુશનના મેનેજર અને સનસાઇટ એનર્જી એલએલપીના ડિરેક્ટર શ્રી ઉજ્જવલ શાહ તથા યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર શ્રી ડોક્ટર પરેશ વીરપરિયા સાહેબ અને આણંદની અગ્રણી ડોક્ટર ગાંધી ક્લિનિક અને ઇમ્પ્લાન્ટ સેન્ટરના ઓનર ડોક્ટર રવિ ગાંધીએ હાજરી આપી એવોર્ડ સેરેમનીની શોભા વધારી હતી. આ સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ આમંત્રિત મહેમાનોનું કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી મૌલિક શાહ અને લેંગ્વેજ ડાયરેક્ટર શ્રીમતી તુલસી શાહ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કંપની દ્વારા ત્રણ નવી પ્રોડક્ટને માર્કેટમાં ખૂબ જ નજીવા દરે મૂકવામાં આવી હતી, જેમાં સ્માર્ટ એચઆર, ગ્રાફિક પંડિત અને રક્ષક ક્યુઆરનો સમાવેશ થાય છે. ત્યારબાદ ઉપસ્થિત ડોક્ટર નિરંજન પટેલ સાહેબ તથા દરેક મહેમાનશ્રીઓએ તેમના વક્તવ્યમાં કંપનીની પ્રોડક્ટના વખાણ કરતા અભિનંદન પાઠવ્યા હતા અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ સર્વે સ્ટાફ અને ઇન્ટર્ન્સને તેમની યોગ્યતા પ્રમાણે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વાર્ષિક સમારંભમાં અંતે મેનેજિંગ ડાયરેક્ટર શ્રી મૌલિકભાઈ શાહ દ્વારા સમારોહમાં ઉપસ્થિત રહેવા બદલ સૌ મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર સમારંભનું આયોજન શ્રી મૌલિકભાઈ શાહના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું.
આજે ટેકનો ગાઈડ ઇન્ફોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડના 12 વર્ષ બહુ સફળતાપૂર્વક પૂરા થયા છે અને 13મા વર્ષમાં પ્રવેશ કરે છે. હું મૌલિકભાઈ અને એમની સમગ્ર ટીમને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ યુગ જે આખો છે ડિજિટલ યુગ છે અને ડિજિટલની આખી જે વ્યવસ્થા છે એ આવા વિદ્યાનગર અને આણંદ જેવા શહેરમાં એ 12 વર્ષથી લગાતાર વિદ્યાર્થીઓને, યુવાનોને એમાં જોડી રહ્યા છે, એટલે ખૂબ આનંદ પણ વ્યક્ત કરું છું. સાથે સાથે આજે ત્રણ પ્રોડક્ટનું પણ લોન્ચિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એટલે એક મેડિકલ રિલેટેડ છે ને બીજી અન્ય રિલેટેડ છે, તો એ પણ ખૂબ જ આનંદનો વિષય છે. અને આવી જે પ્રોડક્ટ છે એ લોન્ચ થાય અને જેથી સમાજને વધારે વધારે સારી રીતે ઉપયોગી થઈ શકે એ માટે મૌલિકભાઈને અભિનંદન આપું છું. અને સૌથી સારી વાત એવી છે કે વર્ષ દરમિયાન એમની જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે એમાં જે એમ્પ્લોય કામ કરે છે એને આજે જુદા જુદા અવોર્ડથી નવાજવાનો કાર્યક્રમ રાખ્યો છે. એટલે એપ્રિશિએટ કરવાની આખી જે ભાવ છે એ ખરેખર બહુ સરસ છે. પરસ્પરમ ભાવયંતમ, એટલે આખું વર્ષ દરમિયાન એમણે જે કામ કર્યું છે એ કામને પોખવાનો આજે કાર્યક્રમ છે, જેથી એમ્પ્લોય જે છે એના મનમાં પોતાનો ભાવ, આત્મીય ભાવ પેદા થાય અને આ સંસ્થા અને આખી જે પ્રક્રિયા છે એમાં બહુ સારી રીતે એ લોકો જોડાય છે, એને એ લોકોને એપ્રિસિએશન થાય, એટલે ખરેખર આનંદનો વિષય છે. અને આજે આવા એક સરસ રમણીય હોલમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું.
Maulik Shah. I am Managing Director of Technoguide Infosoft Private Limited with Language Director Tulsi Shah. Successfully, we have completed 12 years in this Technoguide Infosoft Private Limited. After the foundation, અત્યારે ઘણી બધી સફળતાઓ મળી રહી છે અને આ દરેક સફળતા પાછળ અમારા ક્યાંક ને ક્યાંક એમ્પ્લોઈઝ, જેને કહેવાય છે કાર્યક્ષમતાઓ એમ અમારી વધારતા રહ્યા છે અને એ જ કાર્યક્ષમતાઓને અમે એક સ્ટેજ પર લઈ આવવા માટે, એમનું અભિવાદન કરવા માટે અને મોટિવેશનલ એક ઓથર કરવા માટે અમે આ વસ્તુ કરી રહ્યા છે. આ વસ્તુ આગળના આગળ દર વર્ષે અમે કરવા માંગીએ છીએ, જેથી કરીને દરેક એમ્પ્લોય પોતાનું ઘર પોતાની કંપની સમજીને આગળ કામ કરી શકે. એની સાથે સાથ ત્રણ પ્રોડક્ટનું અમે લોન્ચિંગ કરી રહ્યા છે, જે આણંદની સૌપ્રથમ પ્રોડક્ટ હશે, જે લોન્ચિંગ કર્યા પછી ઘણા વિશાળ સ્વરૂપમાં અમે લોકો એને માર્કેટિંગ ફોર્મેટ સુધી લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. અને ખાસ કરીને એક વસ્તુ કહેવા માંગીશ કે આ જે કંઈક પ્રોડક્ટ છે એ ક્યાંય પ્રોફિટ અર્નિંગ પ્રોડક્ટ નથી, ફક્ત ને ફક્ત લોકોની સેવા માટે અમે પ્રોડક્ટ મૂકી રહ્યા છે. એનું લોન્ચિંગ અમારા શ્રી સાહેબ, શ્રી વીસી સાહેબ તથા ડૉક્ટર રવિ ગાંધી સાહેબ, એસએલએસના જે ડાયરેક્ટર છે, એમના સાહેબ થ્રુ અમે કરાવવા માંગીએ છીએ. તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો. anand અત્યાર સુધી જે સપોર્ટ આપ્યો છે અમારી કંપનીને, આગળ આગળ આવો નવો સપોર્ટ મળતો રહે એવી અમારી ઈચ્છા છે. Thank you very much.